કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમારા માટે maruti Suzuki કંપનીની ઇકો ગાડી લઈને આવ્યા છીએ. વ્હાઇટ કલરમાં તમે ઇકો જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ગાડી. મિત્રો, તમારા બજેટની ગાડી છે, તમે ખરીદી શકો તેવા નીચા બજેટની ગાડી છે. એ પણ આજે આપણે સસ્તી કિંમતમાં ઇકો ગાડી લઈને આવીએ છીએ. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, આ maruti Suzuki ઇકો ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજાર મોડલ છે અને સેકન્ડ ઓનર છે.
સોળનું
તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે, ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું ગાડીના માલિક જણાવે છે. પેટ્રોલ સીએનજી ગાડી છે. તમારે મિત્રો ઇકો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર, ગાડીની કિંમત, તેની માહિતી તમને આગળ મળશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, મોડલ બે હજાર સોળનું મોડલ છે, સેકન્ડ ઓનરની ગાડી છે, વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ છે. તમારે મિત્રો ઇકો ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ઇકો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, ત્રેસઠ પાંચ ચોવીસ પાંત્રીસ છ પાંત્રીસ તે ઇકો ગાડીના માલિકના નંબર છે. રાજેશભાઈને ઇકો ગાડી આપી દેવાની છે. રાજેશભાઈ માલિકનું નામ છે. રાજેશભાઈના નંબર તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. બે હજાર સોળનું મોડલ, સેકન્ડ ઓનર છે, કમ્પ્લેટ ગાડી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બે લાખને પચાસ હજાર રૂપિયા રાખેલ છે. બે લાખ પચાસ હજારમાં ઇકો ગાડી આપી દેવાની છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે તો ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને પ્રોપર બોટાદ જોવા મળશે. બોટાદ રાજેશભાઈ પાસે, બોટાદમાં જ તમને ઇકો ગાડી જોવા મળશે. માલિકના નંબર તમને વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે લાખને પચાસ હજારમાં ઇકો ગાડી આપી દેવાની છે, તમે વિડીયોમાં જોઈ શકો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.